હેલો દોસ્તો, Technical farmingમાં હું છું Bhavesh Patel. આપણે ચાલીસ વીઘામાં જે મરચી હતી તે નુકસાની તો છે વરસાદની, પણ બીજાને છે એટલી બધી નથી. અને મરચાં તો અહીંયા બી પુષ્કળ લાગી ગયા છે. થોડુંક પાછળથી વાવેતર હતું, પણ છતાંય મરચાં બહુ સારા લાગી ગયા. આજે બળદના સાથીથી પારા બાંધવાનો કાર્યક્રમ ગોઠવો છે. દવા, ખાતર બધું હવે ચાલુ થશે. કલરમાં બી સારી છે. ડાયરું ભાંગી ઘણી ભાંગી ગઈ છે. પાડેથી ટીમો આવી ગયો છે બળદ લઈને. ટીમભાઈ ભાડ વાળા હો, કાંઈ ન ઘટે. વરસાદથી મરચી બચી ગઈ છે અને ખર્ચો આ વર્ષે પુષ્કળ થઈ ગયો. છેલ્લા વરસાદ ગયા પછીના દિવસોમાં બહુ ખર્ચો થઈ ગયો ખાતરનો અને દવાનો. એક દિવસ છોડીને એક દિવસ દવા મારેલી છે, ત્યારે આ કલર પાછો આવ્યો. છોડવા તો થોડાક નાના છે, પણ મરચાં પુષ્કળ લાગી ગયા છે.